ગોવિંદિયા પરિવારના ચૈત્રી આઠમના માતાજીના નિવેદ, ભોજન પ્રસાદ અને દાનનો કાર્યક્રમ યોજાયો. આણંદપર, ઢાંક, ગોંડલ, ભાવનગર, અમદાવાદ, જીવાપર, મુંબઈ, રાજકોટ અને અન્ય ગામોમાંથી ગોવિંદિયા પરિવારના સભ્યોનું તારીખ પાંચ ચાર બે હજાર પચીસના રોજ જામકંડોલાના ખાટલી ગામ મધ્યે ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. ચૈત્ર સુદ આઠમના આ શુભ દિવસે આશરે સોથી વધુ ગોવિંદિયા પરિવારે સાથે મળીને ભોજન પ્રસાદ લીધો હતો. આ પ્રસંગે સ્વર્ગવાસી ભોવાનભાઈ તુલસીભાઈ ગોવિંદિયાની સ્મૃતિમાં શશિકાંતભાઈ ભોવાનભાઈ મુંબઈ અને નરેશભાઈ ભોવાનભાઈ આણંદપર દ્વારા ભોજન પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર ભોજન પ્રસાદનો ખર્ચ અંદાજિત રૂપિયા અઢાર હજાર થયો હતો. ગોવિંદિયા પરિવારે તેમના આ ઉમદા કાર્ય બદલ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો. આ સ્નેહમિલનમાં સમગ્ર ભોજન પ્રસાદની વ્યવસ્થા નવી જગ્યામાં કરવામાં આવી હતી. આ પ્રસંગે ઉપસ્થિત લોકોએ ઉદારતા દાખવી હતી અને રૂપિયા પચીસ હજાર નવસો ભેટ સ્વરૂપે મળ્યા હતા. વધુમાં દાન પેટીમાંથી રૂપિયા છ હજારનું દાન પ્રાપ્ત થયું હતું. આ પ્રસંગે હેમંતભાઈ મુળજીભાઈ ગોવિંદિયાએ પણ પોતાની નાદુરસ્ત તબિયત હોવા છતાં હાજરી આપી હતી, જે પરિવારે તેમની સ્નેહભાવના માટે ખૂબ જ આદર વ્યક્ત કર્યો હતો. આ કાર્યક્રમ ગોવિંદિયા પરિવાર માટે એક યાદગાર પ્રસંગ બની રહ્યો હતો, જ્યાં પરિવારે એકબીજા સાથે સમય વિતાવ્યો અને દાન દ્વારા સામાજિક કાર્યમાં યોગદાન આપ્યું. ખાટલી ગામના ગોવિંદિયા પરિવારના સભ્યોની જમીન અનુદાનના માટેની યાદી જાહેર કરવામાં આવી છે. આ યાદીમાં કુલ દસ સભ્યોનો સમાવેશ થાય છે, જેમાં સ્વર્ગસ્થ અને હાલના સભ્યો બંનેનો સમાવેશ થાય છે. યાદી અનુસાર હિંમતલાલ મુળજીભાઈ ગોવિંદિયા તરફથી સૌથી વધુ રૂપિયા એક લાખનું અનુદાન મળ્યું છે. અન્ય અનુદાન દાતાઓમાં સ્વર્ગવાસી પરસોત્તમભાઈ લાલજીભાઈ ગોવિંદિયા તરફથી રૂપિયા એકસઠ હજાર, સ્વર્ગવાસી રણછોડભાઈ રામજીભાઈ ગોવિંદિયા તરફથી રૂપિયા એકાવન હજાર, આસિત બકુલભાઈ ગોવિંદિયા તરફથી રૂપિયા પંદર હજાર, સાગર નરેશભાઈ ગોવિંદિયા તરફથી રૂપિયા પંદર હજાર, તરંગ નરેશભાઈ ગોવિંદિયા તરફથી રૂપિયા પંદર હજાર, નિર્મલ નરેશભાઈ ગોવિંદિયા તરફથી રૂપિયા પંદર હજાર, જતીનભાઈ હરિલાલભાઈ ગોવિંદિયા તરફથી રૂપિયા અગિયાર હજાર એકસો અગિયાર, સ્વર્ગવાસી ભોવાનભાઈ તુલસીભાઈ ગોવિંદિયા તરફથી રૂપિયા દસ હજાર અને નીરવ હસમુખભાઈ ગોવિંદિયા તરફથી રૂપિયા પાંચ હજાર પાંચસો એકાવનનો સમાવેશ થાય છે. આ તમામ માહિતી અમદાવાદથી અમારા સહયોગી જતીનભાઈ ગોવિંદિયા તરફથી આપવામાં આવી હતી.